ઓમ શ્રી ગણેશાય નમઃ. આપ જોઈ રહ્યા છો અમારી ધાર્મિક ચેનલ, જેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે સાંભળીશું ચૈત્ર મહિનામાં શ્રવણ કરવામાં આવતું મહાકવિ ભટ્ટ પ્રેમાનંદ કૃત ઓખાહરણ, જે કાવ્યના સ્વરૂપમાં છે. ઓખાહરણમાં ત્રાણું કડવા છે. આ ઓખાહરણ ત્રણ દિવસમાં પૂરું સાંભળવાનો મહિમા છે, જેને સાંભળવાથી રોગ, કષ્ટ, પીડા, ભૂત પ્રેત બાધા દૂર થાય છે. તાવ, તરિયો, એકાંતરિયો આવતો નથી તથા મહારોગ થતો નથી. શિવ અને પાર્વતીની પુત્રી તથા શ્રી ગણેશના બહેનની આ કથા છે. જ્યારે પાર્વતી માતા ઓખાને શ્રાપ આપે છે ત્યારે ઓખા દૈત્ય બાણાસુરને ત્યાં જન્મે છે. ત્યારબાદ ભગવાન શ્રીકૃષ્ણના પૌત્ર અનિરુદ્ધ સાથે લગ્ન કરે છે. શ્રીકૃષ્ણ, મહાદેવ અને બાણાસુરના યુદ્ધની કથા ખૂબ જ સુંદર રીતે વર્ણવવામાં આવી છે. ચૈત્ર મહિનામાં દરેકે ઓખાહરણ સાંભળવું જોઈએ તથા આખો માસ અલુણા વ્રત કરવાનો પણ ખૂબ મહિમા છે. આખો મહિનો અલુણા વ્રત ના થઈ શકે તો છેલ્લા ફક્ત એક દિવસ પણ અલુણા વ્રત રાખવું જોઈએ અને તે દિવસે ભોંય પથારી કરીને સૂવું જોઈએ. ભાગવત મહાપુરાણના દસમ સ્કંધમાં સુખદેવજી પરીક્ષિતને આ કથા વર્ણવી રહ્યા છે. તાવ જગદીશ્વરને કહે છે કે જે ચૈત્ર માસમાં એકવાર ઓખાહરણ સાંભળે તે વરસમાં હું ન જાઉં. જે બે વાર ચૈત્ર મહિનામાં સાંભળે ઓખાહરણ તેને તો હું જોઈને નાસી જાઉં, અને જે તમારું જ્ઞાન ક્ષણવાર પણ સાંભળશે તેને હું જન્મોજન્મ પીડું નહીં. આગલા વિડીયોમાં આપણે એંસી સુધીના કડવા સાંભળી ચૂક્યા છીએ. આજે આપણે છેલ્લો ભાગ છે એક્યાસીથી ત્રાણું કડવા, આજે આપણે એમનું શ્રવણ કરીશું. કડવું એક્યાસીમું. પાર્વતીને પિયરના નોતરડા રે, બેસવા તો રૂડા લાવજો પાથરણા રે. તેડાઓને ઉદયાચળ અસ્તાચળ રે, તેડાઓને વિંધ્યાચળ પીનાચળ રે. વરરાયને નાવણ વેળા થાય રે, વરરાયને પીઠી ત્યાં ચોડાય રે. કડવું બ્યાસીમું. કૃષ્ણ કેરી તરુણી નિંદ્રા નવ પોઢસો રે, અનિરુદ્ધને લઈ સંચરો રૂક્ષ્મણી જાગું રે. બળભદ્ર કેરી તરુણી નિંદ્રા નવ પોઢસો રે, અનિરુદ્ધને તે લઈ સંચરો રૂક્ષ્મણી જાગું રે. વાસુદેવ કેરી તરુણી નિંદ્રા નવ પોઢસો રે, અનિરુદ્ધને તે લઈ સંચરો રૂક્ષ્મણી જાગું રે.
મહાદેવ કેરી તરુણી નિંદ્રા નવ ફોડશો રે, ઓખાબાઈને તે લઈ સંચરો સુધ બુધ જાગવું રે. ગણપતિ કેરી તરુણી નિંદ્રા નવ ફોડશો રે, ઓખાબાઈને તે લઈ સંચરો સુધ બુધ જાગવું રે. બાણાસુર કેરી તરુણી નિંદ્રા નવ ફોડશો રે, ઓખાબાઈને તે લઈ સંચરો બાણામતી જાગવું રે. કૌભાંડ કેરી તરુણી નિંદ્રા નવ ફોડશો રે, ઓખાબાઈને તે લઈ સંચરો રૂપવતી જાગવું રે. કડવું ત્યાસીમું. હલ હલ હાથલી શણગારી રે, ઉપર ફરતી સોનાની અંબાડી રે. તેના ઉપર બેસે વરજીની માડી રે, સોનેરી કોર કસુંબલ સાડી રે. માથે મોડ ભમરિયાળો ઝળકે રે, ઉષ્ણોદકે વરને કરાવ્યું સ્નાન રે. નાના વિધના વસ્ત્ર પહેરાવ્યા પરિધાન રે, કનક મેખલા પહોંચ્યો બાજુ બંધ રે. અનુપમ ઉપજ્યો આનંદ રે, મુગટ મણિમય ધર્યો અનિરુદ્ધ શીશ રે. ઝળકે ઝળકે ઉદયજ જેવો દિશે રે, કસ્તુરીનું તિલક કર્યું છે ભાલે રે. વળતી તેને ટપકું કર્યું છે ગોરે ગાલે રે. હળધરનો જસ બોલે બધા જન રે, જાદવ સહિત શોભે છે જુગજીવન રે. સાત પાંચ સોપારી શ્રીફળ અપાય રે, વરજીને તો ઘોડીની વેળા થાય રે. કડવું ચોર્યાસીમું. અરિહારે અનિરુદ્ધની ઘોડલી, અંતરિક્ષથી ઘોડી ઉતરી પૂજીએ કુમકુમ ફૂલ. ચંચળ ચરણે ચાલતી રે, એનું કોઈ ન કરી શકે મૂલ, અનિરુદ્ધની ઘોડલી રે. મોરડે મોતી જડ્યા રે, હીરા જડિત પલાણ રે. રત્ન જડિત જેના પેંગડા રે, તેના વેદ કરે વખાણ રે, અનિરુદ્ધની ઘોડલી રે. અંગ જેનું અવનવું ઝળકે ઝાકળ માળ, ઝબૂકે જેમ વીજળી રે, તેને કંઠે છે ઘૂઘરમાળ, અનિરુદ્ધની ઘોડલી રે. દેવ દાનવ માનવી રે, જોઈ રહ્યા સુંદર શ્યામ. થનક થનક ચાલતી રે, એનું પંચકલ્યાણી છે નામ, અનિરુદ્ધની ઘોડલી રે. રૂપવંતી ઘોડી ઉપર અનિરુદ્ધ થયા સવાર, પાનના આપ્યા બીડલા રે, શ્રીફળ ફોફળ સાર, અનિરુદ્ધની ઘોડલી રે. હિંડે હળવો હાથીયો ઉલટ અંગ ન માય, સુરિનર મુનિજન જાય વારણે રે, આગળ ઇન્દ્ર રહ્યા છડીદાર, અનિરુદ્ધની ઘોડલી રે. સનકાદિક શિર છત્ર ધરે નારદ વીણા વાય, ચંદ્ર સૂરજ બેઉ પેંગડે રે, આગળ વેદ ભણે બ્રહ્માય, અનિરુદ્ધની ઘોડલી રે. વાજા છત્રીસ વાગતા રે, નગર અને પરદેશ, લોક સર્વે જોવા મળ્યું શોણિતપુર દેશ, અનિરુદ્ધની ઘોડલી રે. રાયે નગર સોવરાવ્યું રે, સોવરાવી છે વાટ, ધજા પતાકા ઝળહળે રે, જસ બોલે બંદીજન ભાટ, અનિરુદ્ધની ઘોડલી રે.
દેવ સર્વે તે આવ્યા રે, જસ બોલે બંદીજન જાચક ત્યાં બહુ જાચતા રે. જેને હિંડોળે નિર્ધન અનિરુદ્ધની ઘોડલી રે. રામણ દીવો ઈચ્છે રૂક્ષ્મણી રે, લૂણ ઉતારે બેની ધીર. ગાન કરે છે અપ્સરા રે, ત્યાં તો જોવા ઈચ્છે જદુવીર અનિરુદ્ધની ઘોડલી રે. એવી શોભાએ વર આવ્યો રે, ત્યાં તોરણે ખોટી થાય. વરરાયને સાળો છાંટે છાંટણા રે, મડીમાં નુની મંગલ ગાય અનિરુદ્ધની ઘોડલી રે. ઘૂસડ મૂસળ રવૈયો રે, સરિયો સંપુટ ત્રાક. ઈંડી પિંડી ઉતારતા રે, વરને તિલક તાણ્યું નાક અનિરુદ્ધની ઘોડલી રે. નાચે અપ્સરા ઇન્દ્રની રે, નારદ તંબુર વાય. મધુર વીણા વાજતી રે, એવો આનંદ ઉત્સવ થાય અનિરુદ્ધની ઘોડલી રે. પુખવા આવી પ્રેમદા રે, માથે મેલી મોડ. રામણ દીવો ઝળહળે રે, રૂક્ષ્મણી ઘાલ્યો મોડ અનિરુદ્ધની ઘોડલી રે. ગળે ઘાટ ઘાલી તાણ્યો રે, આવ્યો માહિરા માય. આડા સંપુટ દેવરાય વિયા રે, ત્યાં વર્ત્યો છે જય જયકાર અનિરુદ્ધની ઘોડલી રે. ઘોડી ગાય ન સાંભળે તેને ગંગા કેરું સ્નાન. વાંઝિયો પામે પુત્ર રે રે નિર્ધનિયો પામે ધન અનિરુદ્ધની ઘોડલી રે. કડવું પંચ્યાસીમું. બાણાસુર પખાળે ચરણ શોભા ઘણેરી રે, ત્યાં બાણામતી મંગળ ગીત ગાય શોભા ઘણેરી રે. ત્યાં તો પહેલું મંગળ વર્તાય શોભા ઘણેરી રે. પહેલે મંગળ સોનાના દાન અપાય શોભા ઘણેરી રે. દાન લે છે કૃષ્ણ તણો સંતાન શોભા ઘણેરી રે. ત્યાં તો બીજું મંગળ વર્તાય શોભા ઘણેરી રે. બીજે મંગળ ધેનુના દાન અપાય શોભા ઘણેરી રે. ત્યાં તો ત્રીજું મંગળ વર્તાય શોભા ઘણેરી રે. ત્રીજે મંગળ હસ્તીના દાન અપાય શોભા ઘણેરી રે. દાન લે છે કૃષ્ણનો સંતાન શોભા ઘણેરી રે. ત્યાં તો વર્તયા છે મંગળ ચાર શોભા ઘણેરી રે. આપે ગરથ સહિત ભંડાર શોભા ઘણેરી રે. લાવે બાણામતી કંસાર શોભા ઘણેરી રે. ત્યાં તે પીરસે છે ચાર વાર શોભા ઘણેરી રે. ત્યાં તો આરોગે નરનાર શોભા ઘણેરી રે. ત્યાં દૂધડે સ્નાન કરાય શોભા ઘણેરી રે. સૌભાગ્યવતી બોલાવે શોભા ઘણેરી રે. ઓખા સૌભાગ્યવંતી કહેવરાવે શોભા ઘણેરી રે. ઓખા અનિરુદ્ધ પરણીને ઊઠ્યા શોભા ઘણેરી રે. ત્યાં તો જાનૈયે મેરુ તૂટ્યા શોભા ઘણેરી રે.
કડવું છ્યાસીમું. બાણાસુર ગોરડી નોતરે સૌ કોઈ સાથે શું રે? સાથે જમણની રીત હળદર ભ્રાત શું રે? શ્રીકૃષ્ણ કરે પ્રણામ હળધર ભ્રાત શું રે? તમો ગોરડી વેળા પધારજો સહુ કો આવજો રે. સાથે માણસની તે રીતે ગમે તેને લાવજો રે. વેવાણ ઘરમાં ગઈ જ્યાં વરની માવડી રે. તેના કુમકુમ રોડ્યા પાય જઈ પાયે પડી રે. અનિરુદ્ધની માવડી બોલ્યા રીત અમારડી રે. ગોરડી મનાવીને ચાલ્યા મન સુમાલતા રે. હાલ હાલ કરો રસોઈ રાંધણ ચાલતા રે. રસોઈ બહુ પ્રકારની ગણતા નવ લહુ રે. કાંઈ વસ્તુ અનેક ગણતા સહુ કહે રે. જાદવ કેરી જોડ સહુ કો સાથ શું રે? આવ્યા કૃષ્ણ મહારાજ છપ્પન ક્રોડ શું રે? વેવાઈની વાત કાંઈક સાંભળી રે. ભોજન કરવા ઠામ જુગતીઓ ભલી રે. આજ્ઞા આપી રાય સહુ કો બેઠા થાયા રે. એ તો સ્નાન કરી મંદિરમાં ગયા રે. સ્મરણ કીધું નાથનું બેઠા બેસણે રે. નવ જોબનવંતી નાર નીકળી પીરસણે રે. ચમકતા તકિયા ઘણા ઝારીને લોટડા રે. માહે બેસણે બહુ વિવેક દીસે ફૂટડા રે. બાવન ગજની થાળી સોનાના વાડકા રે. પીરસનારી પ્રમાણ જમનારા લાડકા રે. ખાંડ પકવાન મેવા બહુ ઘણા રે. પૂરણને દૂધપાક સાકરિયા ચણા રે. ગોટા તળિયા તરબૂચા આંબા શાખ શું રે. પિસ્તાને અખરોટ દાડમ દ્રાક્ષ શું રે. તલ સાંકળી મોળા દહીંથરા સેવ છૂટી કડી રે. ખોબલડે પીરસે ખાંડ મરકી બેવડી રે. ખાજા જલેબી દીસતી દાળિયા મસમસે રે. ઘેબરને મોતીચૂર જમતા સહુ હસે રે. મગદળને મૈસૂર પેંડા લાવિયા રે. પકવાન બીજા અનેક લાકડસી ભાવિયા રે. બાટ બંધટો રાંધ્યો માહે ખાંડ ભેળી રે. ગવરીના તાવ્યા ઘી સેવો ગળી રે. સારો કર્યો સંસાર કંસાર મોળી પાતળી રે. સાકરની મીઠાશ આણી કચોડે ભરી રે. જમવા બેઠી નાર જાદવની બાપરી રે. જમતા કહે ભલી રે. લવિંગ સોપારી એલચી રે. પાન સમારિયા રે. બીડલે બાસઠ પાન સહુને આપ્યા રે. સાજન હતું કૃષ્ણનું તે સર્વે જમ્યું રે. પ્રેમાનંદના નાથ ત્યાં વહાણું થયું રે. કડવું સત્યાસીમું. આપ્યું મૂક્યું સર્વે પહોંચ્યું કન્યાને વળાવો મારા નવલા વેવાઈયો. રથ ઘોડાને પામરિયો સૌ જાદવને બંધાવો મારા નવલા વેવાઈયો. જરકસી જામા તમે કૃષ્ણને પહેરાવો મારા નવલા વેવાઈયો.
પંચવસ્ત્રને શણગાર તમે જ માત્ર છે આપો, મારા નવલા વેવાઈયો. દક્ષિણના ચીર રાણી રૂક્ષ્મણીને આપો, મારા નવલા વેવાઈયો. સાડુ ઘરચોળા સતી સત્યભામાને આપો, મારા નવલા વેવાઈયો. પાટણના પટોળા રાણી જાંબુવતીને આપો, મારા નવલા વેવાઈયો. પહેરામણી પૂરણ થઈ હૈડે હરખ ન માય રે. કન્યા તેડી કોડ કરી હવે કૃષ્ણ દ્વારિકા જાય રે. કડવું અઠ્યાસીમું. ઓખા ચાલી ચાલણહાર સૈયરો વડાવા સંચરી. ઓખા ઊભી રહે મળતી જા, માને વહાલી દીકરી. કોઈ લાવે એકાવડ હાર, કોઈ લાવે સોનાના સાંકડા, કોઈ લાવે સોળ શણગાર ઓખાબાઈને પહેરાવવા. ઓખાજી વળતા બોલ્યા કહે બાઈ રે, ચિત્રલેખા આવ ઓરી આ વાર રે. આ લે સોનાના સાંકડા બોલ્યા બાઈ રે, તારા ગુણ ઓસિંગણ ગાઉં બોલ્યા બાઈ રે. નિત નિત ગોમતીને રણછોડ આવ્યા નહીં રે, ત્યાં મુજને સાંભળજો બાઈ રે. એટલે પહોંચ્યા મનના કોડ મારી બાઈ રે. કડવું નેવ્યાસીમું. ઓખાબાઈ તો સાસરીએ હવે જાય રે, માનુની તો મળી મંગળ ગાય રે. રથ અગ્રે પૈડે શ્રીફળ તે સિંચાય રે, ઓખાબાઈને લાડુ કચોડું અપાય રે. ઓખાબાઈને શિખામણ દે છે માય રે. કડવું નેવુંમું. સાસરિયાના સાથમાં તું ડાહી થાજે દીકરી, હું તુજને શિખામણ દઉં તે રખે જાતી વિસરી. સાસરિયાના સાથમાં હળવે હળવે ચાલીએ, સાસરિયાના સાથમાં ખોળે ખાવાના ઘાલીએ. સાસરિયાના સાથમાં કંથ સારું માલીએ, સાસરિયાના સાથમાં સડકો આઘો તાણીએ. સાસરિયાના સાથમાં કુવે વાત ન કીજીએ, સાસરિયાના સાથમાં પરપુરુષ સાથે વાત કરતા બીજીએ જી. સાસરિયાના સાથમાં ઢૂંકી પાણી નવ લીજીએ રી. સાસરિયાના સાથમાં પરપુરુષથી હસી તાળી નવ લીજીએ જી. પિયુજીને પરમેશ્વર જાણી પગ ધોઈ પીજીએ જી. કડવું એકાણુંમું. આવ્યો આવ્યો દ્વારિકાનો ચોર, લાખેણી લાડી લઈ વળ્યો રે. જેણે વડવે ચાર્યા ઢોર, લાખેણી હાર્યો હાર્યો બાણાસુર રાય, કૃષ્ણરાય જીત્યા રે. વેગે આવ્યા દ્વારિકાની માય, કેશવરાય જીત્યા રે. રાણી રૂક્ષ્મણીએ વધાવી લીધા, ત્રિકમરાય જીત્યા રે. તે તો પુરાણે પ્રસિદ્ધ ઢીંગડમલ જીત્યા રે. તે તો ગોત્ર જ આગળ જાય, કલ્યાણરાય જીત્યા રે. બંનેના હાથે કંકણ મીંઢળ છોડાય, કલ્યાણરાય જીત્યા રે. કડવું બાણુંમું.
તારા બાપનો બાપ તેડાવ, છોગાળા દોરડો નવ છૂટે રે. તારો કૃષ્ણ વડલો તેડાવ, છબીલા દોરડો નવ છૂટે રે. તારી રૂક્ષ્મણી માત તેડાવ, તારો પ્રદ્યુમન તાત તેડાવ, છબીલા દોરડો નવ છૂટે રે. તારી રતુમડી માતા તેડાવ, છબીલા બ્રહ્માએ વાળી ગાંઠ, છબીલા. તારો બળભદ્ર કાકો તેડાવ, છબીલા તારી રેવતી કાકી તેડાવ, છબીલા તેની રુદ્રે બાંધી ગાંઠ કેમ છૂટી જાય હો લાડી. તારો બાણાસુર તેડાવ હો લાડી, બાણામતી માત તેડાવ હો લાડી. તારો શંકર તાત તેડાવ હો લાડી, દોરડો નવ છૂટે રે. તારી પાર્વતી માત તેડાવ હો લાડી, તારો ગણપતિ ભ્રાત તેડાવ હો લાડી, દોરડો નવ છૂટે રે. તારી શુદ્ધ બુદ્ધ ભોજાઈ તેડાવ હો લાડી, દોરડો નવ છૂટે રે. તારી ચિત્રલેખા ચોર તેડાવ હો લાડી, દોરડો નવ છૂટે રે. ઓખા છોડો દોરડો તે જાદવ જૂતી ગાય, છબીલા દોરડો નવ છૂટે બેઠી ગાંઠ તે છૂટા જાય, છબીલા દોરડો કેમ છૂટે રે. કડવું ત્રાણુમું. રીત ભાત પરિપૂર્ણ કરી ઉઠ્યા કૃષ્ણ તનજી, નવું રે મંદિર વસાવાને ત્યાં આપ્યું રે ભુવનજી. એક વાર શ્રી કૃષ્ણએ ઓખાને ખોળામાંહી બેસાડીજી, માંગવું હોય તે માંગી લેજે, તું છે વહુવર અમારીજી. મારા બાપને એક દીકરો તમે આપો રે ભગવાનજી, ભગવાને આપ્યો દીકરો તેનું ગયાસુર નામજી. બાણાસુરનો ગયાસુર વંશ ધારણહારજી, કહી કથાને સંદેહ ભાગ્યો પરીક્ષિત લાગ્યો પાયજી. સુખદેવજી અમને પાવન કીધા સાંભળ્યો મહિમાજી, આરાધું ઈષ્ટ ગુરુદેવને ગણપતિને લાગુ પાયજી. શ્રોતા વક્તા સહુ સાંભળો કવિ કહે કર જોડજી, ભાવ ધરી સહુ બોલજો જય જય શ્રી રણછોડજી, જય જય શ્રી રણછોડજી, જય જય શ્રી રણછોડજી. ઇતિ શ્રી ભાગવત મહાપુરાણે દસમ સ્કંધે શ્રી સુખદેવ પરીક્ષિત સંવાદે પ્રેમાનંદકૃત ઓખાહરણ સંપૂર્ણ. જય શ્રી કૃષ્ણ. આપણે સાંભળ્યા મહાકવિ ભટ્ટ પ્રેમાનંદ કૃત ઓખાહરણના ત્રાણું કડવા. આપણે બધા ઓખાહરણ સાંભળીને પાવન થયા. જેણે મનથી ભાવથી આખું હોર ઓખાહરણ સાંભળ્યું તે સર્વેને જગદીશ્વરની કૃપા વરસતી રહે, સૌનું કલ્યાણ થાય, સૌ આરોગ્યમય રહે એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
ઓમ સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી વાસુદેવાય નમઃ. ઓમ શ્રી લક્ષ્મીનારાયણાય નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમઃ. ઓમ શ્રી વિઘ્નવિનાયકાય નમઃ. ઓમ શ્રી રણછોડરાય નમઃ. ઓમ શ્રી વિઘ્નવિનાયકાય નમઃ. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.